જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ, તૈયાર નથી થયા, હું લુગડા લઈ નથી આવ્યો. આને આ પાછા પહેરેલા પડે, ખાલી મોઢું ધોઈ લીધું અમે.
એ ચાય પીઓ, ચાય પીઓ.
હવે ઘરે જાશું તઈ નાઈને કપડાં બદલાવી લઈશું.
હાલ હાલ હાલ.
અત્યારે છીએ મામાના ઘરે, કારણ કે કાલે આપણે આવ્યા હતા રામા મંડળ જોવા માટે, પછી અહીંયા જ રોકાઈ ગયા હતા.
એ બાકી રાખ રાખી માં મોબાઈલમાં આવે એટલી જ રાખ, બાકી નથી. પણ એ મોબાઈલ લે
તું કઈ આવી પછી સવારે?
હે?
સવારે કઈ આવી?
આ પણ કાં વાંકી કરતો?
વાટે વાટે.
પોતે વાકી કર્યો
જા તું જાલતો એટલે વાંકી થઈ આઈ.
તે હું આમ જોઈએ ને તો વાકી થઈ.
આજે તું જાલસ ને એટલે
ખાઉં પછી પ્રશ્ન પૂછ્યું, ચાય પી લે. સવાર સવારમાં જો ભાભી રોટલા ઘડે.
તો બનાવો જ છે.
આ થોડાક ગુઢા છે ને,
તો કેવા ભાવે કઈ ખબર પડે?
અને વચ્ચે તો પાકે જ નહીં. મસ્તી કરતો હું તો, આ તો મજાક થાય.
એ ભાઈ, ઓ આ સાદા સીધા જીવન જીવ્યો, કોઈના વોધ ન કર્યું તો ઠીક, ન કર્યું.
શું કરો? હા,
હું બરાબર થા ને તું બરાબર નથી ને ઈ તું ને હું ન થાવો જોઈએ, સમજો ન થાય તો આમ ના, એ તો ઘાટા થાય ને.
ઈ ના થાય. હા,
ક્યારેક ક્યારેક ઘાટા થાય ને ઈ જો હું પણ હદ નથી કરતી. આ છોડા હણતી તો આ ભલે મીડિયામાં છે એટલે હણતી એ ભલે.
વિડીયોમાં ચાલુ હોય ને તારે ખોટે ખોટે એને વિડીયો બંધ થાય એટલે હાથે એને
એક દી દસ્યો ઘા કીધું, બીજે દી માયા કી ઘા કીધો. મેં પેલા તો કામ સમજ સાચું ઘા કટું લેવી
મોહે કોઈ ના મારવું જોઈએ.
તો એને મારવો જોઈએ કોઈ નહીં તો મારવામાં વાના ખપતાય અને મારા માર છે એ પછી હાર છે તું કરે જો તો ઠીક ગયા.
હા હા, હોય. આવડા કેના રોટલા કરો હવાર હવારમાં?
તમે હારું
હું તો હવાર ક્યાં ખાવું,
અહીંયા ખાવો પડશે ને.
ભૂખી ના લાગે સવારમાં. ચાલ થાય
બા રોટલા ઘરે રહી કરેલી ફગવે રહી અને બાજરી રોટલો ભરતી ના આવે એની આયરન યો પાછે.
કડેલી ભગવેલી.
ઈ લે નથી એટલે ઈ આઈએ થવું ગો. ઈ હું ઈ ભણતી હતી, ઈ હું ઈ ભણતી હતી
સાચી વાત હે.
હે
કે ઈ ભણે કે અમુક ઘરે તો રોટલા ન ઘડાય અને જે તે ખાવું લે. મેં ભણ્યું એવો તો ક્યાંય બને જ નહીં. આયરાની ઘરે એક વાર તો રોટલો ઘડાય નહીં.
ઈ તો ઘણી જણે કીધું ઈ કે આયરાડી હોય એને જ રોટલો ઘડતા આવડે.
હમ
ઈ કે
આયરન પણ બચારિયા
લે ચા ઠરું જશે લે ને બબુ.
ચાય પેલા ઠરે લાવી દો પાછી પી. એક ને એક ચાય ચાર વાર ભાઈ. મનસુખભાઈ તમે કઈ કહેવા માંગશો?
પણ એ ગાયના દૂધની ચા આવી જાય એવી મને પી જ રહ્યા જાણે લે.
એક ને એક ચાય ચાર વાર ગરમ થઈ.
મસ્ત ચા ગરમ નથી, નવી કાઢી. લે તું હવે થઈ ગઈ જો ભાભી વગર ચા ઉની ઠરું.
નવી કાઢી તો દેવાલ પેલા મનસુખભાઈ ને દ્યો, શેઠ ને હસબન્ડ તમારા.
એ હણેલ હણેલ આ તો મસ્ત.
એ એ વિજય પેલા એના પતિદેવ કા?
હા, પતિદેવ.
અમે આયા જાતા હો, ખાવું પીવું ને બાર હાલ થાય એવા હાજોદી હાલ ને હેરાન કરે.
કાલ કેટલા વાગે આવ્યો?
નાચો.
3 વાગે.
3 વાગે તું માં?
હું ના, મેં સુરી પૂછા કીધી ના, એ ઉઠ્યું ને તે મને કે ઘરે જાતી તો મેં પણ લેતા તો થોડીક હું ઈ વેન થોડીક હું હાલી જતો. અમે ઈ તો અહીંયા જ પાણી પીવા રોકાવે. 4:30 ઈબડે થયા છે. મેં તો હું હાલી જઈશ. એટલે 4:30 થયા, હવે બીક ના લાગે.
તમે તો બહુ પૂરું પૂરું જોયું ને?
5 વાગુ ગાતા.
6:30 પૂરું થઈ ગયું કમ્પ્લીટ. સવાર થઈ ગઈ હશે ને બધા.
હું પછી તો અહીંયા હાલી મારા બાપા ક્યાં ગયા હતા?
વાહ,
તો કાણ હુવા હારું બોલાવે તો
મને મજા આવી નહીં. આ તો આને આવું તો એટલે હું આવ્યો. હું આવું નહીં રામા મંડળમાં.
1:30 વાગે જ વરવું હતો.
હે ભગવાન.
ગામ મેળવા ગયા હતા.
1:30 જ વાગ્યા હતા, 2 નહોતા વાગ્યા.
હવે નથી ગયા હતા.
વહેલો ઉર્યું. હા, કી છે ને બાપા?
રાતે જયા હતા.
ગયા.
હવે આયા તો તમે હું હે
આ બાપા તમે હામાં આયા ને મુહે હું અહીંયા ઓના ઓના ઉતો ને આવું તો તારે નાયણ નાયણ તો તમે ભેગો ત્રી અહીંયા બત્તી તો ઉતી ને તમારા હાથમાં.
ક્યાં ડુંગર આગળ ન હતા ભાઈ, ઈ નહોતા મોહે ખબર.
મુહે કે તમે છો.
એ પણ લાઈટ લઈને જાતા નાન બાપા, મેં નાન બાપા રાડ પાડી એવડી પાછી.
ના રે ના, નહીં બાપા, નાન બાપા ઉઠા તો તું હું તો વચ્ચે હામાં આયા અંધારાના એટલે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ અને જોઈ રહ્યા છો આજે વ્લોગની સ્ટાર્ટિંગ આપણે કરી છે. તો હવે જઈએ આપણે વિજયભાઈ પાસે.
જુએ ના, એ સમજી જાય કે આઈ ભણ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અને આજે આ વ્લોગની સ્ટાર્ટિંગ આપણે કરી રહ્યા છીએ. તો વિજુભાઈ અત્યારે મોબાઈલ ભૂલી ગયા હતા, તો આપણે એમને મોબાઈલ આપી આવી અને હવે એ લોકો ત્યાં ચર્ચા વિચારણા કરી રહ્યા છે. જોઈએ હવે શું કરે છે એ લોકો.
મંજુભાઈ, ક્યાં પડે તમારો મોબાઈલ?
મોબાઈલ તમારો અમને રસ્તામાંથી મળ્યો.
રસ્તામાંથી મળે?
હા,
ચોરી ગયો કે શું કહું?
હવે એ તમને ખબર. મોબાઈલ મને મળ્યો તો મેં કીધું વ્લોગની સ્ટાર્ટિંગ આપણે કરી નાખીએ જ.
ભલે 150 રૂપિયા પડ્યા હમણાં દઈ દઉં તમને.
તો ચાલુ જ કરું રાખને.
ભલે તમે ગોતી આય તે Vlog ચાલુ કરવાનું કે નહીં કીધું તમે?
ઓકે, Vlog ચાલુ કરવાનું અમને કોણ કે, આમ પહેલેથી વ્લોગર.
એમ લુણવામાં હોય એક વ્લોગની જરૂર હે.
એટલે મેં કીધું વળી હું ચાલુ કરીશ તો ખોટા તમારા ધંધા બંધ થઈ જાય,
ભલે ને થાય, ઘરમાં જ આવશે ને, ઘરમાં જ આવશે ને જે આવશે.
ખોટું સારું ન લાગે ને. ઘરમાં આવે પણ વળી પાછું તમારું બંધ થઈ જાય, તમારું પેમેન્ટ અટકાઈ જાય એના કરતાં.
તમારે જો તમે ફેમસ થઈ જશો તો તમે અમારા હગાવો, તો હું રોજ તમારા ઘરે દોડી આવીશ, તમારા ફેમિલી લઈશ ને હું થોડી
અચ્છા, વાત સાચી, પણ બે ઘરના ને ઘરના હોય દુનિયા વાતું કરે ને,
મનસુખ ફરકે
વાતું તો કરાવવાની આપણે, બીજું શું કરાવવાનું હોય? વાતું જ કરવાની આપણે, વાતું થવી જોઈએ.
ખરાબ લાગે ને.
આ નેપોટિઝમ જેવું થઈ જાય પછી.
અરે આ બધું આપણે ખરાબ જ કરવાનું, આપણે ઓળખાણ વધારવાની એ ખાલી.
ઓળખાણ તો વધે, ઓળખાણ તો ભલે વધેલી જ છે આપણી, પણ ખાલી ખોટું નેપોટિઝમ જેવું થાય.
હા, ભલે ને થાય.
હા તો કરી ટ્રાય, હાલો ને Vlog બનાવવાની.
કરો કરો, ટ્રાય કરો.
મનસુખ તું તો શું ભૂજા તો મસ્ત બનાવ. ફરવા આવ્યો જડે છેડ ચાન ચાન ફરવા હાલ્યો જાય તાર ભાઈ બંધ બને એટલે ના નકરે કોઈ કે હવે નથી જવું મને.
તો ઈ ત્રે જણા.
પછી લે વિજય આમાં લે હિંદે ફોટા જો નાન બાપાનો ફોટો છે જો.
દુબઈ.
જાઓ એ રહ્યા એક જ વાર રહ્યા, પછી ખલી વલી થવું.
આ બે ભાઈ મને કેવા એટલા.
અહીંયા બધું મળી જાય, ફળ ફ્રૂટ, વાડી વિસ્તાર હે લુણવામાં.
અરે કારું જોજો, એ કારું જોયા હતા તે
ખલી વલી થવું એટલે પૂરો થયો પછી.
बड़ा शेर गया था, अभी छोटा शेर आ गया है।
એ ભાઈ જો ગરબી ગરબી થઈ ગયા જો.
वो इन तू आउट ले।
નહીં આપે
બધા ફોટા કાઢવો લઉં જાય બા બૂટ લઉં.
नहीं, अपन पानी भरने गया था।
अच्छा, वाड़ी पे गया था।
ઓય પાછા ઈ કાઢસ ખાલી આમાં આવું જશે ઈ.
अभी वाड़ी पे आके आए।
कैसा है, बढ़िया?
હીરા મડાવું ભલે
सब बढ़िया।
तो ठीक।
ત્યાં નાન બાપા હીરા મડાવું હો.
મનસુખ નું નથી રમેશનું બેસવાનું નહીં હોય અને આમ ડાયરેક્ટ આલ્યા પછી પાછા ના વળે.
आओ। હાલો રમેશ ચાચા,
કોઈની વાત સાંભળી. બોલો કોઈ.
એની તો વાતો ફૂટશે જી ભાઈ.
ઈ એ અહીંયા અમે અને આ રસ્તેથી ગયા સામે આમ હેરી માલ્યા પછી મેં હવે ક્યાં આવી જા બોલે
ભલે ભલે ભલે, જય માતાજી હો.
જય માતાજી.
અને હું બેસવાનું નહીં હોય, બેસવાનું માતાજી ઉદા.
વાડી આંટો મારતા આવી,
હે
પછી હા બત્તી રાખેલું હતી ને દેખાતો
વાડી આંટો મારતા આવી.
ભલે ભલે, જાઓ આવો જાઓ.
નતો. પછી ખુરશી ખાલી દેખી લઉં ને હું બેઠી.
તારા વાડી જશો તો તારા બાપે રાજી થવું રહે. હો, તારા બાપે વાડી ન જાવી મેળ નથી પેતો હમુરે. વાડી આટો તો આવો જાઓ.
ઈ ડબલો આમાં રાખ્યો
પાછી વાતે ના ભલે મારી.
મારા ખાલી બસ બાકી આ ક્યાં
હાલો જાય.
ભલે ભલે બા, આવી વળી હો. જાવ, ધ્યાન રાખજો. વાડી એની મલકટ વાડીમાં છે ને ચાલ્યો.
ટાઢા પોરનું દેશ હું ભૂલું ને હાલે ન જાય.
ભૂલું હાલે
વાર લગાડસ તો ભૂલાવી જશ.
તું તા સંભાળે ને બધા થઈ જાય રવાના, હું રહું જાય તું આવતા હાલ.
એ વરુ વરુ ને ઘરમાં કરી જશે, ભૂલું ને હાલ્યા જશે વળી
લવ મેરેજ છે.
હા
મૂકું ને કા પછી
આ બધા
હા, ખાની જોતા હાવ
પૂછવું હશે. હા, મળે તારી માં છે.
આ કિહાની હતી.
આ કા ખાની નથી આની.
આ લિયો ને ચોટીલા જાઓ પાછો.
પગ રાખવાનું મનસુખ રમેશ આટલો જ
એ તારી માતા
આટલામાં આટલો જાવ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
લવ જાય, મંડાવડું લવ જાય ભાઈ હો.
જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે માં, પાછા આવી હો.
ભલે. ઓ અહીંયા જ રાખી દીધો એમને. પેલે ઉ સાઈડ હતો, એ ચાલુ જ છે.
ચાલુ છે, હમણાં મોટો ચાલુ પાણી.
હમ ડાયરેક્ટ આમ હે.
નમાણે કી બેઠા હોય તમે નકર પડામાં, અમે તો પડામાં જતા હતા. નીંદતા નહીં પડામાં.
છાસ બનાવતો હતો.
ગરમ પાણી કરી અને નવરાત્રી.
હા, અહીંયા અમે તો ઉમાં જાનારા હતા, ઉમાં નીંદતા ને તમે ઉમાં છો.
એલજી નો ફ્રીજ ભાઈ.
હું ચા લઈને આવું, ગુડી તો હું ચા લઈને દઉં છું, નવરાઈ નથી.
વાડી વાહ, સરસ મજાના ફૂલ બનાવી બેટા. આ નમાની જગ્યા કેટલી ખાલી પડી હોય?
કેટલી ખાલી પડી વિજય, આ બધી ખાલી પડી જો.
તો
આ અહીંયા મટ્ટી છે ને મામાની, આ મટ્ટી છે એટલે એટલો રહી રહું જાય તો છેટો હમણાં સુધી હાલ્યો જાય.
પછી હિંગા તો હિંગા હતી એમાં ખબર.
વિજય અહીંયા છે ને નાખવાનું ચાલુ જ હોય હો, મસ્ત પાછા નાખવું હંગતાય અને પેદા લવું હંગતાય, મહેનત કરવું હંગતાય.
તો જ ઉગે ને, એમને એમ કેમ ઉગે નાખ્યા વગર?
જો એના જો હે પણ નાખ્યા વાળો તો હવે આપણે આમાં પહોંચવું ના વળતા હવે ભાગ્યા તો ઘણું ભાગ્યા આપણે પહોંચવું વળે અહીં બધે, એટલે આપણે નાખવાની મરજી થાય.
તો જ ઉગે ને.
બોલ મારા ઊભી વરસાદમાં ને વરસાદમાં અને પાણી પાણી જશે ત્યારે એંડા તો ઉપર છે.
હમ.
જો આ એનો શેઠ ભાવ ચોખ્ખો તો કા તમને અહીંયા પૈ
આ ડ્રીપ નું બધું હોય સીધી
તો ઓછી ધ્રુવ કેટલી ઓછી થઈ ગઈ નકા અહીંયા ધ્રુવ
એને વાલ.
ઘર હે એટલે
જામે હાલ ચિકાર આવે
ચોખાનું ચોખ્ખું થઈ જાય.
હા,
અને પછી છે ને ઊભ હુક થવું જાય. હાજો છોડ છે ને તો માલ કેટલો હમણાં છોડ લગાવતા ને માલ ચિકાર હો.
આ સિંગા.
માલ આમાં બીજે ગલ્લું માલ
હમ.
કાલ લાયા હતા
તને શું હોય?
તમે તો આનો ભાવ થઈ જાય
શું કરો,
હા, કેટલો માલ કેટલો?
માલ જ ઘણો.
મજામાં? હવ વાહ રે વાહ.
હવે બાર માલ ઘણો
કેટલો માલ છે આમાં?
થઈ જાય એમાં નહીં બે.
તમે આમાં છોડ ઉખાડજો, ખબર પડે.
હવે કેટલા ટાઈમ રાખવાની?
હવે 10 દી થી 12 દી,
તો રમેશભાઈ 2-3 મહિના થયા ને કાં આપણે
બસ.
આ 3 મહિને આવી જાય આરી.
નકા 4 મહિના હિંગા ઉપે તો 3 મહિને હિંગા પાકવા, આ 2 મહિનામાં હિંગા પાકવા આવી.
એટલે આ સિંગા
બોલ
આ 3 મહિનામાં આવી જાય, 90 દિવસમાં કોણ
આરે જ બિયારણ વગડાય તો પછી દિવાળી પર નવરા થઈ જાય.
આ 90 દીમાં ગણો ને કે
ઉફે રમેશભાઈ મોટી હિંગા વાવ, મોટી હિંગા માં દાણું નહોતું સામે ઉગું ફોતરો જ હતો.
ફોતરું જ એકલું હોય.
વજન ન ચાલે, આ વજન ચાલે.
એટલે આ.
આ મોટી હિંગા વિજય, આ આખા પડામાં હિંગા, ઓમાં એંડા, આમાં એંડા અને ઓમાં એંડા. આયો મમ્મી ને દે મેલ દીધી.
હું નહીં પીધી લખી.
ચા નથી પીતા તમે?
મારે તો સાગર આવડો હતો ને 5 મહિનાનું તાર નહીં પીધી.
જો ભાઈ ખોરાક કેવી લેવ,
ચા તો પીવી જોઈએ, તમારે કામ કરવું હોય તો મજા આવે.
ના ભાઈ ના.
ખોરાક લઈ આવી જાય ચીકા ખોરાક લેવું લીધા હાચી ખોરાક ખાવું હોય તો લેતા એમાં રાખવું દે, હું ગામે ચરો થઈ જાય.
હા હા. શું લીધી ફર્યું?
હવે મગીનું હતું સારું જો બચ્ચે વીણી માસી
વાહ, મજા આવી તો ખાવાની.
હોય તે વચ્ચે આજે માસી ફોન લ્યો હરે બચ્ચા તો અહીંયા એને ભણ્યું હો, વિજય ભણ્યું બચ્ચા પણ આ નહીં હોય ને.
બધી માસી ઈ સુઈ ગયા હશે ઈ કે રાતે હું રામ મંડળમાં હશે ને તે.
વાંધો નહીં, તમે આવ્યો હવે. છેક છેલ્લે સુધી ગયા, થાકી રહી અને ગરમી ચડી હવે. ગરમી એ ભલે અત્યારે, પણ આ પથ લગભગ 1 કિલોમીટર એટલું થઈ જતું હશે, થોડુંક વધારે થતું હશે. સરસ મજાનું ત્યાં તો જોરદાર હાલે રહ્યું. છેટી થઈ ગયા આપણે ગામથી થોડીક વાડી આપણી, સમજી લો ને કે 30-35 જેવી થતી હશે. હવે આવવા જવામાં 60-70 કિલોમીટર થઈ જાય. એટલે પપ્પા આવે, આપણે તો જવાનું હોય શોપે, એટલે આપણને મળે નહીં ટાઈમ. મજા આવે હો. અહીંયા અમે લગભગ હતા 2.5-3 વર્ષ રહેવા આવ્યા હતા, ત્યાં ભાગીદાર મળતા નતા, એટલે આપણે અહીંયા રહેવા આવી ગયા હતા. તો પછી પોતાની રીતે જ બધું કરતા હતા. તેથી તો એટલા હેરાન થઈ ગયા હતા. એ આયા આમ તો એટલું સારું થયું કે આપણને થોડું ઘણું શીખવા મળ્યું કે કેમ પાણી વરાય ને કોને શું કહેવાય ને એમ નિંદાણ એટલે શું ને એ બધું ત્યાં ખબર પડી. અહીંયા રહેવા આવ્યા ત્યાં નકા કાંઈ ખબર જ ન પડત આપણે. બધું જે થાય એ સારા માટે જ થાય. તો બસ હવે આટો મારી લીધો હે, મમ્મીને આવે પાછળ હજુ, એટલે પછી આપણે ઘરે નીકળીએ.
વાળગું વાળગું જવું નાખો.
આ જો હાથ બનાવટ,
અટાણમાં તો ખાઈને જતો રે પાછો હોત ના.
ઘણા બધા એવું તૈયાર લેતા હોય, આ હાથની બનાવટ. થઈ ગયો તો એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર, જમી લીધું સરસ મજાનું. ફૂલ એક તો રસ્તો ખરાબ હતો ને થાકી ગયા હતા, સાવ બેકાર રસ્તા ઉપરથી આયા, કેનાલ ઉપર. કેટલો ખરાબ રસ્તો હોય કેનાલ વાળો
કેનાલેથી આય, કેનાલેથી અવાય.
તો. અરે વાડી ગયા હતા તો પછી હું સુપરથી જાય
ના ના, અહીંથી જવરાય કેનાલે. હું પોતે નહીં જતો કેનાલે, તેનું કારણ કાણું રૂકામાં રોડા પાથરેલા બે મેન્ટલના, હાલે જ નથી.
ત્યારે ઈ ભણ જો ઓય ઈ તો આમ તો આમ આ ઓલા પહોંચું, આ
પહોંચી તો આયા.
માણસ ફોન તો કરે ને માણસ.
પંચર ન થાય ને એટલે વાડી ગયા એટલે નકર અમે અહીંથી જાવ પાછું આપે બધી મોહી ભણી તો વાડી એની વાડી હાલે જાત અને પછી હાલે આવ્યા તો પૌડા દી
આખો રસ્તો ખરાબ છે, મેટલ પાથરેલા બે. હવે તો કોઈ હેડા થવું આવે તો ભલે ગાડી આલુ આલુ ને
ના રસ્તો તો કમ્પ્લીટ એવું હોય, પણ ખડા આવતા વધારે,
બે ખાડા આવતા ગાડી ના હાલે હું
ખાડા. હવે રોડા,
ગાડી ના હાલે.
હવે રોડા ભાઈ ઉગા ભલે ને. હું એકવાર તો ગોતો ને તેથી તાજા રોડા ઉતા મેન્ટલ નાખેલા, હેરાન થવું વાડી માન પોતો પાય.
હે
તો બસ ઉપર ત્યાં વળગવા હોય પાછું ઉરાય.
હાલે ના, અહીંયાથી લુણવેથી થવું ને ના હાલે.
જમ્યું તમે? જમ્યું? હાલો હું નીકળું દુકાને.
અત્યારે જાવ ખરી બપોરે
ઓ
દુકાન કામ પર જાવ ને
મર જાય જાય તો ભલે જાય જાય, વાંધો નહીં, હું હવે તો
અહીંયા કંટાળો આવતો.
હોટલ પર ને તો અહીંયાથી.
ઠીક તો કામ કરે.
આ જોઈ શકો દાઢીમાં પાવડર ચોડે.
તો એ ગાડી વાઈટ નથી થતી મારા ભાઈ, બાલ એટલા કાળા.
આ ટાઈમ પાસ વાળા જે આવતા હોય ને બ્લેક ટી શર્ટ વાળા, એને વારે કાઢો. આ ભાઈ નું આજ લેગ હતું, કઈ તું ના ટાઈમ પાસ કરે રહ્યા. આ પાછા પાછા મને ચેલેન્જ દે લે.
હાલ્યા ખપ ખપ કરતા કરતા. હા એમ रहना है तो સિસ્ટમ કે નીચે રહેના પડેગા. હા, તમારે લેખ પત્યા કે કેમ થયા? હજી આયા હતી ને લેખ મારે રાખો. કેટલા 2 કલાક થયા, ઘડિયાળ નથી આજે મારી.
ખાના ખા કે જાના.
ઓકે,
ખાના ખા કે જાના.
વરસાદની સીઝન છે જ, કેમ સીઝન?
હવે અત્યારે નવો એક સીઝન વરસાદનો.
કેમ, કયો મહિનો ચાલે?
શું કેમ, કયો મહિનો?
કયો?
ભાદરવો ના હોય, શિયાળો ચાલુ થઈ ગયા અત્યારે.
તો ભાદરવામાં વરસાદ ના હોય?
આજનો વરસાદ પણ કેવો ખબર હે?
એ આવી ગયા છે ઘરે. આવડો વરસાદ આવ્યો અહીંયા?
તો
હું તો કઈ નથી
બે હતું જોરદાર.
ના આવે. રસ્તામાં ખબર પડી મને કે આવડો આવ્યો વરસાદ. તું મને કાંઈ લઈને આવ્યો વસ્તુ, વજન કેટલો હતો થેલામાં?
પછી આ કાલે લોક જોરદાર આવશે ની વાડી.
હા હા ના વાહ વાહ વાહ,
આમ વડા વાડીમાં પડામાં ફરી આવી, પાંચે પાંચ પડી ફરી આવી.
મજા આવી ગયું.
ભેરા ને ભેરી હું ભેરી જ ફરી રહી હો આજે પડામાં.
રામા મંડળ જોયું ને તે મજા આવી ગઈ.
આમાં મને ઉતાર્યો ને એવડો મજા નહીં આવી, ભાગવું એવો લાગતે ને.
હું તો 1 વાગે જોઈ ગયો હતો.
હું કેટલા પાંચેક વાગ ઉગા તો પછી હું ઉઠ્યું ને મેં પણ હવે મોહ નીંદર આવતી, ચાય ન જડી મોહે.
તો પૂરો નથી જોઈ આવી ચાય ઓ બાજુ હું તો 3 ચાય પીધી એટલે તઈ તો નીંદર ઉડી મારી.
ઓય ચાય હાલીને જઈને પીવાની હતી તો મને એમ કે બાઈ મને મિયા દેવા આવશે કા ક્યાં ઉતી ખબર. પછી તો હું ઉઠી તેમાં તો ઈ નહીં ચાય તો ઉતી માં પઈ તી કા.
એ લાખા પરમાં જ સુવિધા હવે દેવા આવે એવી. હા, આજે તો બહુ જ નીંદર આવે છે, થાકી ગયા એકદમ હરી ફરીને. તો ફટાફટ હવે સુઈ જાય. Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો ફૂલ સપોર્ટ દેખાડજો, તમારો પ્યાર દેખાડજો, તમારો પ્રેમ દેખાડજો, અમને બહુ જ મજા આવશે. કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવા લાગે છે તમને Vlog ને કઈ ટાઈપના, કયા કન્ટેન્ટ ઉપર, મતલબ કોઈ આમ કન્ટેન્ટ લાવવું હોય વચ્ચે કે આ ટાઈપનું કરો, ઓલું ટાઈપનું કરો ને એમ કરો ને તેમ કરો ને, તો એ થોડું કમેન્ટમાં મને જણાવતા રહેજો, તો મને ખબર પડે થોડીક કે તમને આમ કયો શું જોવાની મજા આવે છે, કયો પાર્ટ જોવાની મજા આવી, તો થોડુંક આમ કમેન્ટ કરતા રહેતા જાઓ, તો શું અમને આમ સહકાર ને આમ મનમાં ઈચ્છા થાય કે આમ વધારે કરી વધારે કરી. તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો આ Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઇક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.